નમસ્કાર મિત્રો, જીવતી વાર્તામાં આજે આપના માટે એક આમ તો વાત લઈને આવ્યો છું. મારા એક મિત્રએ મને આ વાત કરી હતી કે યુટ્યુબમાં મારી ચેનલ જીવતી વાર્તા છે ને એ મોનીટાઈઝ થઈ ગઈ. મોનીટાઈઝ થઈ એટલે એ મિત્રને ખબર પડી. યુટ્યુબનો નિયમ છે કે તમારે એક હજાર સબસ્ક્રાઈબર થાય અને ચાર હજાર કલાકનો વોચ ટાઈમ થાય એટલે તમારી ચેનલ મોનીટાઈઝ થાય. મોનીટાઈઝ થયા પછી એની બધી પ્રોસેસ છે એ કરવી પડે. ત્યાર પછી તમારા વિડીયોઝ ચાલે, તમને જે રીતે એડ મળે એ પ્રમાણે તમારે એમાંથી અર્નિંગ આવે. તો એ મિત્રને કોને ખબર શું થયું હશે, એને સમાચાર મળ્યા કે મને અભિનંદન આપ્યા કે તમારી ચેનલ તો મોનીટાઈઝ થઈ ગઈ. એટલે મેં એને thank you કીધું. પછી આગળ વાત કરતાં એણે કીધું કે હવે તો તમારે દર મહિને આઠ હજાર પગાર ચાલુ થઈ ગયો ને યુટ્યુબમાંથી. એટલે મેં કીધું કે કેમ એમ? તે કે લે, મેં તો એવું સાંભળ્યું છે કે તમારી ચેનલ યુટ્યુબમાં મોનીટાઈઝ થાય એટલે દર મહિને તમારે આઠ હજાર પગાર ચાલુ થઈ જાય. એટલે મેં કીધું ના ના મોટા ભાઈ, એવું નથી. તમારી ચેનલ મોનીટાઈઝ થઈ જવાથી તમારે પગાર ચાલુ થઈ જતો નથી, એ તમને કોઈએ ગલત મેસેજ આપ્યો છે. પરંતુ હા, યુટ્યુબમાં સો ટકા અર્નિંગ થાય છે. તમારી ચેનલ મોનીટાઈઝ થયા પછી તમારું કન્ટેન્ટ સારું હોય, લોકો તમારા વિડીયો વોચ કરે અને તમારો વોચિંગ અવર જો વધતા જાય, વ્યૂઝ વધતા જાય અને ક્વોલિટીવાળી વસ્તુ તમે આપતા જાઓ, તમારા સબસ્ક્રાઈબર વધતા જાય તો ચોક્કસ યુટ્યુબમાંથી તમે અર્નિંગ કરી શકો છો. પરંતુ એના માપદંડ હોય છે કે આટલા વોચ ટાઈમ આવે, આટલા સબસ્ક્રાઈબર હોય તો તમને જે રીતે એડ મળતી જાય એ રીતે તમને એમાંથી અર્નિંગ આવતું જાય. તો આમ તો આજની આ વાત હતી એટલે આપની સાથે શેર કરવાનું મન થયું. તો જો તમે નવા યુટ્યુબર હો તો એમાં સારા સારા કન્ટેન્ટ મૂકતા રહો અને ખાસ આ યુટ્યુબમાં તમે રેગ્યુલર રહો ને તો તમારી ચેનલ મોનીટાઈઝ જલ્દી થાય છે. તો આ વાત તમને યુટ્યુબર હો તો કહેવાની હતી. આ વિડીયો તમને જો લાભદાયી થયો હોય અને કામમાં આવે એવો લાગ્યો હોય તો મારી આ આ મારા વિડીયોને લાઈક કરી દેજો. મારી ચેનલને હજી સુધી આપે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી. આભાર. જય હિન્દ.